આજથી 50 વર્ષ પછી વિકાસ અને વિનાશ એ બે સમાનાર્થી શબ્દો છે કે વિરુદ્ધાર્થી, એવો પૂછાશે પ્રશ્ન તો વિસ્તારો પ્રમાણે જવાબ અલગ મળશે. આદિવાસી વિસ્તારોમાં જઈને જો તમે આ પ્રશ્ન કરશો કે વિકાસ એટલે શું, તો એ કહેશે વિકાસ એ વિનાશનો સમાનાર્થી શબ્દ છે. શું કામ આપણે આ વિભાવનાઓ સર્જી રહ્યા છીએ? પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ વિશે આજે કરીશું વિસ્તારથી વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. નામ કહે છે એ પ્રમાણે પાર નદી, તાપી નદી અને નર્મદા નદી, આ રિવર લિંકિંગ ત્રણ નદીઓને જોડવાનો પ્રોજેક્ટ છે. ઉદ્દેશ્ય શું છે? તો ખૂબ વધારે વરસાદ જ્યાં પડે છે ત્યાં પૂરની સ્થિતિ ન સર્જાય ને ત્યાંનું જે એક ગ્લાસ છે એમાં પાણી અત્યારે આમ ઢોળાઈને વહી રહ્યું છે બહાર, એની જગ્યાએ વહી જતા પાણીને રોકીને બીજી જગ્યાએ પહોંચાડવાનો પ્રયત્ન થાય. સાંભળીને ઉદ્દેશ્ય બહુ જ સરસ લાગે. આપણને એવો વિચાર આવે કે સૌરાષ્ટ્ર કચ્છના લોકો કે પછી મુંબઈના લોકોને પાણી મળે અને એમણે તરસ્યું ન રહેવું પડે કે પાણીની કિલ્લત એમના માટે ન સર્જાય, એ કેટલી અદ્ભુત વાત છે અને સરકાર કેટલું દૂરનું વિચારી રહી છે. પણ શું સરકારો શબ્દ એટલે વાપરી રહી છું કેમ કે ખાસા વર્ષોથી રિવર લિંકિંગના પ્રોજેક્ટ વિવાદોમાં રહ્યા છે અને એટલે જ મોટાભાગની સરકારો આમાંથી આવીને ગઈને પસાર થઈ. પ્રશ્ન એ છે કે શું સરકારો ખરેખર દૂરનું જોઈ શકે છે? અને જો એ દૂરનું જોઈ શકે છે અને જો એ ભૂતકાળ પરથી કશોક સબક કે પાઠ લઈ શકે છે, તો એમની પાસે એ વાતનો જવાબ છે કે કોઈકનો વિકાસ એ અનેક માણસો માટે વિનાશ બનીને કેમ આવે છે? આ પ્રોજેક્ટ જે સાંભળવામાં ખૂબ સરસ લાગે છે અને ખૂબ બધા માણસોની તરસ છિપાવશે એવું આપણને લાગે છે, એના મૂળમાં સમસ્યા એ છે કે જ્યારે તમે રિવર લિંક કરવાની વાત કરી રહ્યા છો તો એક નદી અહીંયા છે, એક નદી અહીંયા છે, બેને જોડશો ત્યારે વચ્ચે તમારે કંઈક બનાવવું પડશે. 7 જેટલા બાંધ અને જળાશયો બને. એ બાંધ અને જળાશયો જ્યારે બને છે ત્યારે હજારો હેક્ટર જમીન છે એ પાણીમાં જતી રહે છે અને એ ખાલી જમીન નથી હોતી, ત્યાં ઘર હોય છે, ત્યાં ગામ હોય છે, ત્યાં માણસો વસતા હોય છે અને એ માણસો આખા આખા ડૂબમાં એમના ગામ જતા રહે. સરકારો દરેક વખતે એવું કહે છે કે અમે રાહત આપીએ છીએ, અમે તમને પૈસા આપીએ છીએ, એમાં અમે તમને વળતર આપીએ છીએ, અમે તમારું પુનઃસ્થાપન કરી રહ્યા છીએ. નર્મદાનો પ્રોજેક્ટ હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો હોય, ઉકાઈનો હોય, આદિવાસીઓના અનુભવો બહુ સારા નથી રહ્યા અને જેના અનુભવો ખાટા હોય એ પ્રશ્ન કરે છે કે તમે જ્યારે દુનિયાભરના ટુરિઝમને આકર્ષવા માંગો છો ત્યારે તમે વિસ્તાર કેવડિયા પસંદ કરો છો. તમે આખા રાજ્યની તરસ छिપાવવા માટે નર્મદા આખા ગુજરાત માટે જીવનદાયીની બનીને આવે એના માટે જ્યારે સ્થળ પસંદ કરો છો ત્યારે પણ એ રાજપીપળા ને કેવડિયા હોય છે. અને એવા સમયે એક પછી એક બાંધ બનતા જાય અને ગુજરાત રાજ્યના મોટા ભાગના સિંચાઈના બાંધ જુઓ તમે આદિવાસી વિસ્તારોમાં છે. આદિવાસી વિસ્તારોમાં જંગલો છે, ત્યાં પર્વતો છે, પર્વતમાળાઓ છે અને પર્વતમાળાઓમાંથી વહેતી નદીઓ છે. જ્યાં નદીઓ છે, જ્યાં પાણી છે, જ્યાં પ્રકૃતિ છે, ત્યાં જ તમારે બાંધ બાંધવા પડશે. એટલે ભૌગોલિક રીતે આદિવાસી વિસ્તારોમાં સૌથી વધારે વિકાસના કામો થાય અને વિકાસની પરિયોજનાઓ જ્યારે જ્યારે આવે ત્યારે આદિવાસીઓનો વિનાશ થાય, ઘોર ખોદાઈ જાય એ પ્રદેશોની અને એ લોકો પ્રશ્ન પૂછતા રહી જાય. વર્ષોથી આ પ્રોજેક્ટ પાર તાપી નર્મદા રિવરલિંક 2022માં એનો ડીપીઆર મૂકવામાં આવશે. નિર્મલા સીતારમણે રિવર લિંકિંગ પ્રોજેક્ટની શરૂઆત ઘોષણા કરી હતી પાર્લામેન્ટમાં. એના પછી ખૂબ મોટું આંદોલન થયું, વિવાદ થયો, 5000 જેટલા આદિવાસીઓ વલસાડમાં જે તે સમયે ભેગા થયા અને એના પછી સરકારે જાહેરાત કરી કે ભાઈ, હવે આ પ્રોજેક્ટ આપણે નહીં કરીએ. એના પછી ફરી આ ભૂત ધૂણ્યું, ફરીથી એનો ડીપીઆર મૂકવાની વાત આવી. ડીપીઆર એટલે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ. આખો વિસ્તારથી એ પ્રોજેક્ટનો રિપોર્ટ મૂકવામાં આવ્યો. જળશક્તિ મંત્રી હવે નવસારીના સાંસદ છે. સીઆર પાટીલ જ્યારે પડોશમાં છે ત્યારે એમને વલસાડની સ્થિતિ બહુ સારી રીતે ખબર છે. બહુ સમય ન લીધો, એમણે તરત જાહેરાત કરી દીધી કે આ પ્રોજેક્ટ નહીં કરવામાં આવે. ધવલ પટેલ વલસાડના સાંસદ એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહી છે, એમની પાસે બીજો કોઈ મુદ્દો નથી એટલે ખવાઈ મુદ્દો આવી રહ્યો છે. પ્રશ્ન એ છે કે પ્રોજેક્ટ પોસ્ટપોન થયા કરે છે, ટર્મિનેટ નથી થતો સંપૂર્ણ રીતે. અને એટલે જ આદિવાસીઓને હંમેશા એવું લાગે છે કે એમના પર એક તલવાર છે એ તોળાઈ રહી છે કે જેવો વિરોધ શાંત થયો અથવા જેવા કોઈ આક્રમક નેતાની લીડરશીપ એમની પાસે, નેતૃત્વ એમની પાસે નહીં રહે કે તરત એમની પાસેથી એમનો અધિકાર જતો રહેશે. ભારતીય જનતા પાર્ટી પણ આ પ્રોજેક્ટ સાથે પ્રાઇમા ફેસી તો સહમત નથી, પણ છતાંય પ્રોજેક્ટ લાવવાવાળા પણ એ લોકો છે અત્યારે હાલ 2022માં જે મૂકવામાં આવ્યો એ દ્રષ્ટિકોણથી. અને એટલે જ આ પ્રોજેક્ટના સંપૂર્ણ ગેરફાયદા છે એવું નથી. તમે જ્યારે મુંબઈના દ્રષ્ટિકોણથી જુઓ છો કે સૌરાષ્ટ્ર કચ્છના, તો એના ખૂબ બધા ફાયદા છે, પણ કોઈકને ફાયદો આપવામાં અનેકોનો ગેરફાયદો. અને તમે જ્યારે ઉપરથી સ્કાય વ્યૂથી એનું નિરીક્ષણ કરીને એની તુલના કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો કે જ્યારે તમે લાર્જર બહુ વિશાળ હિતની જ્યારે વાત કરી રહ્યા છો ત્યારે એ વિશાળ હિતમાં કોના હિત કચડાઈ રહ્યા છે? અને દરેક વખતે એકના એક માણસના હિત જ્યારે કચડાય ત્યારે એ માણસો સવાલ કરે છે. તાપી નદી છે એ સાતપુડાની પર્વતમાળામાંથી મધ્યપ્રદેશના બેતુલમાંથી એનું સર્જન થાય છે અને પછી એ મધ્યપ્રદેશ, gujarat અને મહારાષ્ટ્રમાંથી વહે છે. પાર નદી છે એનું ગુજરાતમાં, એટલે નાસિકમાંથી એનું સર્જન થાય છે અને પછી એ ગુજરાતમાંથી વહેતી મુખ્ય નદી છે. નર્મદા વિશે આપણે બધા જાણીએ છીએ. આ ત્રણ નદીને જ્યારે જોડવાની વાત આવે છે ત્યારે એની પર 7 ડેમ, 3 ડાયવર્ઝન વિયર, 2 સુરંગ અને 395 કિલોમીટરની નહેર બનાવવાનો એ પ્રોજેક્ટ છે. 6 વિદ્યુત મથક એના પર બનવાના છે, ક્રોસ ડ્રેનેજ એના પર બની શકે છે. આ જે એમનો એક આઈડિયલ પ્રોજેક્ટ છે કે આદર્શ રીતે આ પ્રોજેક્ટ આવી રીતે પસાર થવો જોઈએ. વિરોધના અંતે એ પ્રોજેક્ટ થશે એવું લાગતું નથી, કેમ કે વિરોધ બહુ જ આક્રમક છે. અનેક વિસ્તારો છે કે જળમગ્ન થઈ જવાના છે. 7500 હેક્ટર જમીન પાણીની અંદર જતી રહેશે. કોઈ પણ ડેમ બને ત્યારે એનું જે બેકવોટર એરિયા આખો એટલો ફેલાઈને વિશાળ જળાશય બને કે જે ક્યારેક ગામ હતું એ ગામ નામશેષ થઈ જાય અને ત્યાં ચારેય બાજુ પાણી જ પાણી થઈ જાય. આ પ્રકારની સ્થિતિ આમાં પણ થાય. ડાંગ, વલસાડ અને તાપી, નાસિકનો પણ અમુક હિસ્સો, પણ ગુજરાતમાં ડાંગ, વલસાડ અને તાપી મુખ્યત્વે એના પ્રભાવિત થનારા વિસ્તારો છે. 50,000 જેટલા લોકો આ વિસ્તારથી, આ પ્રોજેક્ટથી પ્રભાવિત થઈ શકે એમ છે. જે આદિવાસીઓનો સવાલ છે કે નર્મદાનો, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો, ઉકાઈનો અથવા જેટલા પણ બાંધ બને છે, કડાણા સહિતના જેટલા ડેમ બને છે, એ બધામાં એમના અનુભવો બહુ ખાટા રહ્યા છે. ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ બહુ સમજવા જેવી છે. દેશની 5% વસ્તી ગુજરાતમાં વસે છે.
પણ આખા દેશમાંથી ટોટલ 2% જ રેઇન વોટર આપણે ત્યાં વરસાદ ખાલી 2% પડે છે. 3%ની ગેપ સીધી ત્યાં વાગી જાય છે. પર કેપિટા વોટર કન્ઝપ્શન આપણે જે હોવું જોઈએ, આપણને જે મળવું જોઈએ, એક માથાદીઠ પાણીની આવક આપણી જે હોવી જોઈએ એની અંદર બહુ મોટી ગેપ છે. અને એ ગેપ ગુજરાતમાં પણ ભૂગોળની દ્રષ્ટિએ બહુ મોટી છે. ગુજરાતને આપણે અલગ અલગ હિસ્સાઓમાં 5 ઝોનમાં વહેંચીએ છીએ: ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ. એમાં હવે તમે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના હિસ્સાને ગણશો તો 71% ગુજરાત એમાં આવી ગયું. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છનો હિસ્સો ભેગો થાય એટલે 71% ગુજરાત આવે. આ 71% ગુજરાતની પાસે ખાલી 30% વોટર રિસોર્સિસ છે. માત્ર 30% પાણીના રિસોર્સિસની સામે 71%નો આખો વિસ્તાર છે. બાકીના વિસ્તારો એટલે કે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ બધા પાણીના સ્ત્રોત છે. ત્યાં નદીઓ છે, ત્યાં વહેણ છે, ત્યાં વરસાદ ખૂબ વધારે વરસે છે. ગુજરાતનું ચેરાપુંજી દક્ષિણ ગુજરાતમાં આવેલું છે. દક્ષિણ ગુજરાત પણ પોતે પૂરનો સામનો કરે છે. એવું નથી કે ત્યાં પાણી ખૂબ વધારે છે અને ત્યાં બહુ હરિયાળી છે એટલે બધું જ સારું છે. ત્યાં એ સમસ્યાઓ છે. ફ્લડ મેનેજમેન્ટ પણ થઈ શકે છે, પણ એ પ્રોજેક્ટ કોઈ પણ સંજોગોમાં બધાના એક સાથેના વિકાસથી અથવા બધાનું એક સાથે હિત થાય એ રીતે શક્ય નથી બનવાનું. અને એટલા જ માટે પ્રોજેક્ટમાં બધું ખરાબ નથી, પાણીના સ્ત્રોતમાં જ અસમાનતા છે અને એટલે જ પાણીના કન્ઝપ્શનમાં પણ અસમાનતા છે. પાણી પીવાની પેટર્નમાં માણસોમાં કોઈ બદલાવ નથી આવ્યો. માણસોની અંદર એ જાગૃતિનો જ અભાવ છે. સૌરાષ્ટ્રમાં વોટર પાર્ક નથી કે ઉત્તર ગુજરાતમાં લોકો વોટર પાર્કમાં ધુબાકા નથી મારતા એવું નથી. આપણે ત્યાં પાણીને લઈને એ જાગૃતિનો એટલો બધો અભાવ છે કે પાણી એ જમીનની માલિકી સાથે સંકળાયેલું છે અને જમીનની અંદર રહેલું ભૂગર્ભ જળ એટલે એ બાપની માલિકીનું છે એમ સમજીને આપણે ધરતીનું દોહન જ કરતા રહીએ છીએ. એટલે ભૂગર્ભ જળની સ્થિતિ અતિશય ખરાબ છે. બનાસકાંઠા અને કચ્છ જેવા વિસ્તારો સમજી ગયા છે ને એટલા જ માટે વોટર રિચાર્જ માટે અદ્ભુત કામ કરી રહ્યા છે. બાકીના લોકો એ પીડા છે કે અહીંયા સુધી નહીં પહોંચે ત્યાં સુધી સમજશે કે કેમ એ ખબર નથી. બનાસકાંઠા કે કચ્છના ખેડૂતોને ખબર છે કે પાણીની કમી એટલે શું અને એટલા માટે એ પ્રયત્ન કરી રહ્યા છે. વોટર ગ્રીડ આખા ગુજરાતમાં સરસ રીતે ગોઠવાયેલી નથી. પાણીનું મેનેજમેન્ટ આપણે એવું કહીએ છીએ કે સુવ્યવસ્થિત રીતે થાય છે, પણ શહેરો પાસે પાણીનો હિસાબ જ નથી. પાણીનો હિસાબ આપવાની વ્યવસ્થા જ નથી, પ્રણાલી જ સેટ નથી થઈ. અને એટલે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પાસે જો પાણી આવી રહ્યું છે નર્મદાનું, તો જે આવેલું પાણી અને જે વપરાશ છે એ બંનેની વચ્ચે કેટલું પાણી ચોરી થઈ જાય છે, કેટલા પાણીનો બગાડ થાય છે, કોઈ હિસાબ નથી. અને એટલે આપણે જ્યારે શહેરોને સમૃદ્ધ કરવાની વાત કરીએ છીએ ગામડાઓના ભોગે, ત્યારે આપણી પાસે એ જવાબ નથી કે આપણે પાણીનો વ્યય, પાણીની ચોરી અથવા પાણીના બીજા વિકલ્પ નથી અપનાવી શક્યા. આપણે ક્યાં સુધી ગામડાઓને મારીને, ગામડાઓને ડૂબાવીને ત્યાંનું પાણી અહીંયાથી ત્યાં લઈ જઈને પૂરું પાડતા રહીશું? આપણી પાસે વૈકલ્પિક હવે ઉપાયો વિચારવાનો એ સમય આવી ગયો છે. આપણે જાગીશું કે કેમ એ ખબર નથી, પણ આજે કોંગ્રેસે બહુ જ અદ્ભુત આંદોલન કર્યું છે. ખૂબ આક્રમક દેખાઈ છે ગુજરાત કોંગ્રેસ. અમિત ચાવડા હતા, અનંત પટેલ હતા, પૂર્વ સાંસદ હતા, એમણે તો મરી જવા સુધીની તૈયારી બતાવી છે. રાજકીય વાત હતી આખી, એટલે આક્રમક પણ દેખાયા. વલસાડના સાંસદની પ્રતિક્રિયા પણ બહુ મહત્વની છે, કેમ કે એ કહી રહ્યા છે કે જે પ્રોજેક્ટનું અસ્તિત્વ જ નથી તો એના માટે આ આંદોલન શું કામ? કોંગ્રેસ માટે કોઈ પણ આંદોલન કોઈ પણ પક્ષ માટે એ રાજકીય હોય છે. એ એવું ઈચ્છે છે કે એનો ફાયદો છે એમને પોલિટિકલી પણ મળે. કોંગ્રેસ આનો રાજકીય ફાયદો કેટલો મેળવી શકશે એ ખબર નથી, પણ પ્રોજેક્ટ રદ કરાવવામાં એમને ફરી એકવાર સફળતા મળી છે.
વલસાડના સાંસદની પ્રતિક્રિયા, કોંગ્રેસના નેતાઓની પ્રતિક્રિયા સાંભળીએ એક સાથે.
આજની રેલી અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની રેલી, જે ડેમ બનવાનો છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિની આગેવાનીમાં અમે આ રેલી કરવા જઈ રહ્યા છે. અને અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો 2017માં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ 2022ની 14મી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. 50,000 જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ 50 ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
એક બાજુ એમ કહે છે કે આ પ્રોજેક્ટને અમે રદ કરી દીધો છે, બીજી બાજુ એ વિભાગ દ્વારા લેખિત સંસદ સભ્યને જવાબ આપવામાં આવે છે કે અમે પ્રાયોરિટી લિસ્ટમાંથી એને એ કર્યું છે પણ રદ કરવામાં નથી આવ્યું. આ ભાજપના સંસદ સભ્યને આપેલો જવાબની કોપી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે લોકોના વિરોધને દબાવવા માટે, ગુમરાહ કરવા માટે આવી રીતે ખોટા નિવેદનોને જાહેરાત કરવામાં આવે છે. બધા જ લોકો આજે એક થઈ અને કટિબદ્ધ થયા છે કે કોઈ પણ સંજોગોમાં આ આદિવાસી સમાજના હકો પર તરાપ મારવા નહીં દઈએ. કોઈ પણ સંજોગોમાં સરકારની જે તાનાશાહી છે, જો હુકમી છે, ચાલવા નહીં દઈએ અને આદિવાસી સમાજના હક અધિકાર માટે આ ડેમ સામે આદિવાસી સમાજને બચાવવા માટે, એમના ગામોને બચાવવા માટે, એની જમીનો બચાવવા માટે આખરી દમ સુધી લડવાનો સંકલ્પ આજે સૌ સાથે લઈને લઈ રહ્યા છે.